નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. ખિદમત ગ્રુપ અને લકી ક્લિનિક આયોજિત નસવાડી હજરત ચાંદ શાહ વલી દરગાહના ઉર્સ નિમિત્તે રક્તદાન શિબિર કેમ્પ યોજાયો. 351 યુનિટ બ્લડ ડોનેટ કર્યું. નસવાડી હજરત ચાંદશાહ વલી દરગાહના ઉર્સ નિમિત્તે નસવાડી લકી ક્લિનિક અને ખિદમત ગ્રુપ આયોજિત હિન્દુ બ્લડ બેંક શિબિર કેમ્પ યોજાયો, જેમાં હિન્દુ, મુસ્લિમ તમામ ધર્મના પુરુષ અને મહિલાઓએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું. સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધી મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કરતા રેકર્ડ બ્રેક બ્લડ યુનિટ એકત્રિત થયા હતા. જ્યારે આ રક્તદાન શિબિર કાર્યક્રમ ખિદમત ગ્રુપ નસવાડી અને લકી ક્લિનિક દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
આજરોજ નસવાડી ગામમાં ખિદમત ગ્રુપ અને લકી ક્લિનિક દ્વારા ચાંદશાહવલી દરગાહના ગ્રાઉન્ડ પર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર ગ્રામજનોએ ખૂબ ઉત્સાહ આપીને હિન્દુ મુસ્લિમ ભાઈએ બ્લડ ડોનેટ કર્યું છે, જેની અંદર ઐતિહાસિક 351 બ્લડ યુનિટ કલેક્ટ થયા છે, જે ખૂબ મોટી વાત છે. તે બદલ હું સૌ ગ્રામજનોનો, હિન્દુ મુસ્લિમ ભાઈઓનો અને આ ખિદમત ગ્રુપના સાથીઓ તથા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવતી વર્ષે અમે એનાથી પણ વધીને 400 યુનિટ કરવાનો પ્રયત્ન કરીશું.